સીતારામ, જાજા જાજા બંડળાવ નહીં.
સીતારામ, રામ રામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ.
અને હર હર મહાદેવ, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.
હા, તે કી દાયરો બધો મજામાં ના દાયરો?
દાયરો મજામાં છે. હમણાં તો થોડો થોડો India માં તો વરસાદ થયો ને નથી થયો ને તડકા ને ગરમીઓ ને આ તો આ પહેરે ને બેઠા છે.
એ તો એટલે આ તો ઠંડી જ છે, હજી કઈ કઈ ફેરફાર થયો જ નથી.
એટલું હાલે ઘરમાં
અને ફેરફાર હવે જેદું થાય છે દુ રામ જાણે મારો કેદું થાય, પણ ભગવાન ભગવાન હવે તો.
એ ભગવાનને ખબર.
હવે ચાલો, હું તમને છે ને આજથી કેટલા લગભગ 18 થી 4 થી 5 ને 6 વર્ષ, 6 વર્ષ આ પાછળ લઈ જાઉં.
પાછળ નથી જવું, હવે આગળ જવું.
6 વર્ષ, 6 વર્ષ પાછળ લઈ જાઉં છું.
પાછળ લે જાય ભંડારાણી કે જો પાછળ નથી જવું, આગળ જવું.
આગળ જાઉં.
હા,
હો હો, મને કે પાછળ જવું હોય તો એ કે હે
ના ના, એ વાત જમાના પ્રમાણે આગળ જઈએ તો વધારે સારું.
આગળ તો આગળ તો પછી બહુ જાજા આગળ.
પછી જાય એમાં વાંધો નહીં. હાલ, તમે આવું કંઈક લઈને આવ્યા હોય તો અમને પાછળ લઈ જાઓ.
તો 11 સપ્ટેમ્બર 2018ની વાત છે.
ચાલો, જવા દો.
ઓકે, અને વસ્તુ એવી બને કે આપણે જસ્ટ ઇમેજિન, રાઈટ, કે પ્લેન ઉપર જતું હોય, રાઈટ, ઉપર જતું હોય, પ્લેન ઉપર જતું હોય ને પાયલોટ કહી દે કે ભાઈ છે ને આમાં એન્જિનમાં ખરાબી આવી ગઈ, શું થાય?
ઘરે પાછું પ્લેન
ચાલ તું મને કે.
એ પહેલા તો મારા કરવા માંડીએ ને ભગવાન એ ભગવાન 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 માનતા આવું કરીએ નહીં કરીએ એવું કરીએ.
હે, માનતા કરવાનું ભગવાન, તાર ભગવાન સાંભળે નહીં.
ઓ દીકા ઠીક.
હા, નકર તો ભગવાન પેલી ને ગમે એટલે હોય હોય, પણ ભગવાન ના સાંભળે. આવું કંઈક થાય ને જ્યારે પછી ત્યારે ત્યારે થાય કે ઓહો, ક્યાં બેઠા આજે, બેઠા ક્યાં પ્લેનમાં નહીં?
ઓ એ ભગવાન હનુમાન ચાલીસા બોલવા માંડે કે
હે, નકર તો પ્લેનમાં બેહું તો કહો પ્લેનમાં જઈએ છે.
ગાયત્રી મંત્ર. પ્લેનમાં જઈએ, પ્લેનમાં પેલા જવું તો એ તો જઈ ગયો તે
હા, પ્લેનમાં જવું તો પણ એ હે ને મોતની ભેગું લઈને જવાનું, જવું હોય તો આમાં કઈ ગાર ગાર ઘડો લાડવો થઈ જાય કે ખબર ન પડે.
થઈ જાય, કઈ ખબર ન પડે.
એવું થયું તું, એટલે એના ઉપર છે આ વાત ને બહુ મજા આવે એવી છે વાત. મજા એટલે આપણી મજા આવે છે, ઉપર એની બિચારાને કેવી મજા આવી છે એ રામ જાણે, આપણો એને ખબર એમ.
મજા તો નહીં, બેઠા હોય એની હાથે તો ખબર હે. હા, એટલે જ ને કે
એટલે એ તો હવે કુદરત છે ભાઈ, આ કુદરતમાં તો ગમે ત્યારે ગમે એ વસ્તુ થાય. હે, એમાં કઈ આપણાથી હાલે કઈ?
ના ન હાલે, કઈ પણ ન હાલે.
આપણું કઈ હાલતું જ નથી એમાં કુદરતની સામે.
હા, કે જે કિસ્સો તમે
હા, એટલે એમાં થયું શું કે એ છે ને પ્લેન દિલ્હી ઇન્દિરા ગાંધી ઇન્ટરનેશનલ એરપોર્ટથી ઉપડવાનું હતું અને ઉપડવાનું હતું ત્યાંથી અમેરિકા ન્યુયોર્ક જતું હતું પ્લેન, આપણું એર India નું, આપણું એર India નું બોઈંગ 777, રાઈટ, અને ફ્લાઇટ નંબર 101.
ઇન્ટરનેશનલ એરપોર્ટ. હા, આપણું પાછું. માહિતી પ્રૂફ સાથે તમને કહેવામાં આવે છે.
હો, 11 સપ્ટેમ્બર 2018. અને સવારના 3 વાગે ઉપડ્યું ત્યાંથી ભાઈ.
પણ ઉપડ્યું ને એ પહેલાં એને છે ને બ્રીફિંગમાં એ લોકોએ ચેક કર્યું હતું ને, બ્રીફિંગ પણ બધું એન્જિનિયરિંગ યુનિટ હોય આખું, એ ચેક કરે ને પ્લેનને પહેલાં ઉપડવા પહેલાં બધું ચેક કરે એવરીથિંગ કે બધું બરાબર છે ને, એવરી સિંગલ થિંગ્સ રિયલી. પણ એમાં છે ને એક એપીયુ વસ્તુ નથી હાલતી. એપીયુ એટલે છે ને મેઇન શું હોય કે એપીયુ એટલે એ ઓક્ઝિલરી પાવર યુનિટ કહેવાય એને.
હમ.
ઓકે, ઓક્ઝિલરી પાવર યુનિટ શું હોય કે જનરલી જ્યારે સ્વિચ ઓફ કરીએ ને એન્જિન, પૂરું એન્જિન આપણું મેઇન જે એન્જિન હોય બંધ થઈ જતું હોય ને, એટલે પછી ઓલા એન્જિન ચાલુ થાય એમ અંદર નાના એન્જિન, એટલે એનેથી આપણે અંદરની બધી જે એર કન્ડિશન બધું હાલતું હોય ને એ અંદરનું બધું એ રીતે હાલતું હોય.
ઠીક. હા હા.
પણ એમાં એકાદું એક યુનિટ નતું કામ કરતું, એટલે બીજા તો કરતા હતા એમ, ખાલી એવું નતું કે એટલે હાલે એમ કે એવું કઈ હવે એના ઉપર ન હોય એક ઉપર એમ.
નહોતા કરતા, હા.
એટલે ઓલા પાયલોટે કીધું કે ઓરાઈટ, વાંધો નહીં, એમાં કઈ બહુ મોટી વાત નથી. ચાર પાયલોટ હતા એમાં એ પ્લેનમાં, કારણ કે 14 કલાકની ફ્લાઇટ હતી. કેટલા કેટલા કલાક લાગે?
14 કલાક.
14 કલાક, કારણ કે ડાયરેક્ટ ફ્રોમ ત્યાંથી India થી ડાયરેક્ટ ન્યુયોર્ક, હા, અમેરિકા, ક્યાંય વચ્ચે આડા આવરું કે કીનું નહીં,
ન્યુયોર્ક. ના, non stop.
Non stop.
Non stop.
હવે 14 કલાકની જર્ની એટલે કેવું હશે, રાઈટ ને? પેસેન્જર બધા ક્રૂઝ ને બધા થઈને લગભગ 375 પેસેન્જર. આવડું મોટું પ્લેન હતું, જમ્બો જેટ આપણે કહીએ ને,
હમ. જમ્બો જેટ.
આવડું મોટું પ્લેન એમ.
હમ.
તો પાયલોટ એટલે બે પાયલોટ જે મેઇન હતા એ ને બીજા બે છે ને પછી હેલ્પમાં હોય પાછા એમ.
પાછળ.
હા, એટલે ચાર પાયલોટ સાથે એમ. એટલે અને એ જો ચારે ચાર પાયલોટે પહેલા કોઈ દિવસ ભેગું કામ નતું કર્યું, પણ આ પ્લેનમાં ભેગા હતા બધા એમ, ચારે ચાર કેપ્ટન ટૂંકમાં.
હમ. ઠીક.
એટલે એના નામ છે ને બધું છે, પણ એનું કઈ નામ નહોતા આપણે ઓરાઈટ છે, એ આપણા ભાઈઓ હતા ટૂંકમાં એમ, આપણા ભાઈઓ ને આપણે ઇન્ડિયન હતા એટલે બધા એમ.
હા, હા હા.
એટલે એ ઉપડ્યું અને જેવું ઉપર ચડ્યું ને ઉપર ચડ્યું ત્યાં તો થોડાક 40 મિનિટ ઉપર રહ્યું, ત્યાં તો પાછી એક બીજી સાઈન આવી. એમાં હે ને APU start not working, APU work નહોતું થતું, એટલે એ તો ત્યારે નહોતું થતું. પછી આ બીજી જે સાઈન આવી ને એ PAK working, PAK wasn't working એમ. પીએકે એટલે શું હોય કે સિંગલ સોર્સ રેડિયો ઓલ્ટીમીટર હોય, એટલે એ ત્રણ હોય એમાં, રાઈટ?
હમ.
કે એ છે ને ઊંચાઈ કેટલી છે ને પ્લેન, એટલે ગ્રાઉન્ડથી કેટલું ઊંચું છે ને એ એક્ઝેક્ટલી માપે એમ, એક્ઝેક્ટલી એમ.
એમાં આપે. ઠીક.
એના ખાલી વાઇબ્રેશનથી એ લોકો એનો માપતા હોય, એનું એમાં હોય, રાઈટ?
હમ.
હવે એમાં ત્રણ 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 હોય એવા, તેમાં 2 મીટર નહોતા કામ કરતા, એક કરતું હતું.
એક જ. હા.
એટલે એ સાઈન આવી પાછી. એટલે એનાથી કંઈ એવું નહોતું કે કંઈ બીજું પાછું હોય તો બીજું એ, પણ એ એનો એ બેરોમેટ્રિક હોય, એટલે એ છે ને એ મીટર મેન્યુઅલ ટાઈપ હોય, એટલે એમાં છે ને થોડું કેલ્ક્યુલેશન કરવું પડે કે કેપ્ટનને એમ.
હા, ઠીક.
મપાય, પણ ઓલે જેવી એક્ઝેક્ટ એમ કે પ્રિસિઝન ન મપાય એમ.
હમ.
એટલે એ પણ પૂરું થયું. એટલે ત્યાં આમ તો પેસેન્જરનું કઈ નતું કીધું, આ તો કેપ્ટનને એને જ ખબર હતા, એ હલાવતા હતા.
તો કામ પેસેન્જરને તો ગયા પાપા ને ઓલા હાર્ટ એટેક આવી જાય બિચારાને.
એટલે પેસેન્જરને કહી દે તો પૂરું થઈ જાય. 40,000 ફૂટ ઉપર જતું હતું પ્લેન ઉપર.
એટલે હાઈટ ઉપર.
હા, એ ત્યાંથી પાકિસ્તાન ને રશિયા ને પછી એમ થઈને ઓલી બાજુ આઇસલેન્ડ ને એ બાજુ થઈને ઉપર થઈ થઈ થઈને પછી કેનેડા થઈને જવાનું હતું એમ.
ઠીક.
હા, તો પછી ત્યાં છે ને એ તો થઈ ગયું. પછી લગભગ 10 કલાક પ્લેન ઉડાડ્યું એમ કે 10 કલાકમાં. અહીંથી હે ને પાછું આપણું 14 કલાકનું ફ્લાઇટ હતી, એટલે એની હે ને એક્સ્ટ્રા થોડુંક ફ્યુલ પણ એક્સ્ટ્રા ભર્યું હતું કે કહેવાય આ ઈંધણ, કારણ કે કહેવાય નહીં કે આ આટલું મોટું લાંબુ રહ્યું લાંબુ તો ક્યારેક વધારે જોઈએ તો 800 કિલો વધારે ફ્યુલમાં પાછું ભર્યું હતું પણ એક્સ્ટ્રા.
એટલે એક્સ્ટ્રા બધી તૈયારી તો કરી હતી.
એટલે તૈયારી તો હતી, કઈ એવું નતું કે તૈયારી નથી કે ખાલી એમને એમ નીકળે ગયા હતા સીધા સીધા ભાઈ, અડધી ટાંકી ખાલી હતી એમ કઈ નીકળે નતા એમ.
ભરીને ભાઈ ગયા, ભરીને ભાઈ ગયા હતા.
આપણે ખબર હે અડધી ટાંકી ખાલી હોય ને ઘણી વખત કે ફૂગે જાય હું, પણ હવે ના ફૂગીએ.
હા, અડધે રહી જઈએ
કારણ કે ટ્રાફિક હોય તો શું કરો લ્યો, આપણે એમ થાય કે હાલો ફૂગે જાય, રસ્તામાં ટ્રાફિક નડે તો 3-4 કલાકની એવું આમાં ધીરે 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 ગાડી ચાલતી હોય તો ન પૂગો.
તો પૂરું, પછી ઊભું રહી જાય. ના,
એટલે આ ઇલેક્ટ્રિક ગાડીનું એવું જ છે પ્રોબ્લેમ. એટલે ખબર નહીં હવે મારે,
કોઈ અનુભવ થયો હોય, કોઈ નવી લીધી હોય તો કીજો, લેવાની તૈયારી હાલે.
હું વિચાર કરું એટલે કહેવાનું. હા, કોઈ કહેજો કે ભાઈ એનું કેવું છે રિઝલ્ટ. પણ એમાં હે ને 250 માઇલ ને એવી રીતે બતાવે એમ, 250 માઇલ ને 300 માઇલ, મેક્સિમમ 300 માઇલ જેટલું હાલે.
હમ,
તો હવે 300 માઇલમાં તો વચ્ચે કાંઈક ટ્રાફિક હોય તો એનું શું કરવું એમ.
એ જ વાત છે ને.
એટલે તો પછી સર્વિસ સ્ટેશનમાં વ્યુ જવું, પણ સર્વિસ સ્ટેશન આવે પહેલા થઈ જાય તો.
ના થોડું પુગાય, એ જ વાત છે.
એટલે પણ એ જરાક છે, પણ એમાં થોડુંક રિસ્ક છે, એટલે એ વિચારવા જેવું છે.
એવું છે, વિચારવા જેવું છે એ હજે, એટલે એ વિચારીએ હજે તો.
એટલે હજી વિચારીએ, કારણ કે એના કરતાં તો હાઇબ્રિડ લેવી એટલે બે પેટ્રોલ ને પાછું ભેગું હોય ને, સેલ્ફ ચાર્જ પેલું એ પણ થતું હોય, બે ભેગું હોય તો વાંધો ન આવે.
હમ.
કારણ કે હજી આ બધું આટલું બધું નથી એડવાન્સ, એટલે હજી નવું છે.
હા, થોડુંક નવું નવું કહેવાય એવું હે તો.
પણ આમ ગમે એમ ગમે ખરી, એટલે આમ એમ થાય કે ઇકોનોમિકલી પાછી એમ કે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી એમ, એટલે એ જોઈએ.
હમ.
હવે પાછા ન્યા પછી ન્યા પાછા હા ક્યાં પૂગ્યા આપણે પૂગ્યા મોરારી બાપુ નથી કે ક્યાં પહોંચ્યા, હવે ક્યાં પૂગ્યા કે ભાઈ ભૂલાઈ જાય કે આડે રસ્તે કે હવે પાટો ચડી જાય તો.
પછી પછી ને હા હા, એટલે કાં કે વરે આ પાટો સડ્યા પાછું, અરે પાછું સડી જાય. ફ્યુલ ભર્યું હતું એની વધારાનું.
અને હા, એટલે ફ્યુલ ભરી તો 10 કલાક તો થઈ ગઈ હતી, એટલે 3 કલાક બાકી હતી, 3 3.5 કલાક જેવું, રાઈટ.
હમ.
ત્યાં પછી ન્યા હે ને વળી પાછી એક સાઈન આવીને એ ટીકાસ વોઝન્ટ વર્કિંગ. હવે ટીકાસમાં તો શું હોય, એ ટ્રાફિક સિગ્નલ હોય, ટ્રાફિક સિગ્નલ જેવું.
છે.
ટ્રાફિક સિગ્નલ એટલે કે ઉપર પ્લેન જતા હોય ને બીજા આજુબાજુમાં ક્યાંય પ્લેન આવે તો એને તરત જ રડાર જેવું કામ કરે ટૂંકમાં, રડાર જેવું.
હા, હમ હમ
એટલે એને ખબર પડે કે ઓલું પ્લેન છે એટલે કેટલું ડિસ્ટન્સ છે ને કેટલે જાય છે, કેટલું ઊંચું જાય છે, કેટલે નીચે જાય છે, બધા ખબર પડે. નહીંતર ક્યાંક આડો આપણો એટલી સ્પીડમાં આવતો હોય તો બીજું ભટકાય ને ઉપર પણ.
હમ
આપણે ઘણી વખત જોઈએ પ્લેનનો વિન્ડોમાંથી કે બીજું પ્લેન જતું હોય, ખબર છે, ક્યાં નીચે હોય ને ક્યાં ઉપર હોય ને ક્યાં આમ જતું હોય.
દેખાતો હોય, બેદરકાર હોય તો.
એટલે એ બધું છે ને આ કરે, એનું પૂરું થયું.
હમ
એ ન એ કામ નહોતું કરતું.
એ કામ નહોતું કરતો માથે તો એ.
હા, એટલે એ તો પછી તો પ્રોબ્લેમ નહીં તો થઈ જાય, કારણ કે રડાર કામ ન કરે એટલે તો તમારે બહુ ધ્યાન રાખવું પડે એમ ચારે બાજુ કે કઈ આડું પ્લેન કઈ તો આવતું નથી ને.
પણ આપણે કાં હલાવવું તો ધ્યાન રાખો, આપણે બે હું
પણ બે હું તો ઓલો ભાઈ પછી પણ કેપ્ટનને ધ્યાન રાખવું, પગાડે તો એ ને.
આપણે એ ધ્યાન રાખે.
હા, પછી તો કામ ધ્યાન રાખે.
હમ
સવારના 6:10 વાગ્યા હતા ન્યુયોર્ક ટાઈમમાં, ને ન્યુયોર્કમાં વરસાદ એટલો જોરદાર પડતો હતો, કઈ દેખાતું નહોતું, કઈ વાદળા સિવાય કઈ નહોતું દેખાતું.
હમ પાછો ન્યાય નડ્યો, ન્યાય નડ્યો પાછો.
એટલે વાંધો ન્યા આવ્યો વધારે વધારે, કારણ કે જેવું એને હવાઈ ક્ષેત્રમાં આમ એન્ટર થયું ન્યુયોર્કના, રાઈટ, તો કંઈ દેખાતું જ નહોતું.
હમ
અને પછી ત્યાં ઓલું જે મેઇન કન્ટેન્ટ એપ્રોચ કંટ્રોલર, એને આઈએલએસ સિગ્નલ પકડાતું નહોતું, સિગ્નલ નહોતું પકડાતું કે આ ક્યાં પૂગ્યા હવે એમ, કારણ કે કામ નહોતું કરતું ને, ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ કામ નથી કરતી. ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ વાળી શું હોય એ પાછી તમે કહો કરે શું હોય? ઇન્સ્ટ્રુમેન્ટ લેન્ડિંગ સિસ્ટમ એવી હોય કે ઓટો પાયલોટ ઉપર મૂકી દે, આપણે ક્રૂઝ કંટ્રોલ કેમ હોય,
હા, આ કે ગાડી મૂકી દે.
હા, આ ઓટો પાયલોટમાં એટલે ઓટો પાયલોટમાં ઓટોમેટિક લેન્ડિંગ થાય એમ.
ઠીક.
એના ઓટોમેટિક એટલે એ સિગ્નલથી જ એને આખું ટૂંકમાં એને ખબર પડે કે આ અહીંયા જગ્યાએ છે તો ત્યાં એવી રીતે લેન્ડિંગ થાય, સીધે સીધું નીચે ઉતરે. વાદળામાં કંઈ દેખાય તો નહીં, હે દેખાય તો ઘણી માણસ ઉતારે લઈએ.
હમ
આપણે આમાં તો છે ને જાતા હોય ગાડી લઈને તો ગાડીમાં દેખાય ને આપણે વિન્ડસ્ક્રીનમાંથી બધું, પણ વાદળા આટલા બધા વાદળા હોય તો વાદળામાં શું દેખાય?
હમ બધા એમાં કામ દેખાય.
કંઈ ના દેખાય ને. આપણે વિન્ડોમાંથી ઘણી વખત જોતા હોય, પ્લેનમાં બેઠા હોય, પ્લેનમાં બેઠા હોય ખબર હોય લગભગ બેઠા હોય અટાણે તો, હે ન બેઠા હોય તો બેસજો, એવું કઈ નથી કે બધા કઈ જાય.
અત્યારે તો બધા બેઠા.
હા, તો ક્યારેક પૂરું થઈ ગયું આપણું તો જાય.
હા હા,
તો કઈ દેખાતું જ નતું. એટલે વળી પાછા એને એ પણ પ્રોબ્લેમ થયો, એટલે જણાવ્યું ને ત્યાં, હા, કંટ્રોલ રૂમમાં જણાવ્યું કે તમે એટલે કોઈ તો વાંધો ન આવે એમ કે તમે, રાઈટ, 800 ફૂટ, સોરી, હા, રાઈટ, 800 ફીટનો હોય ને, એટલે 800 ફૂટ એટલે શું એ રેન્જ હોય, એની રેન્જ એટલે કઈ રીતે કે તમારે વાદળા હોય ને, વાદળા ટૂંકમાં એ ગ્રાઉન્ડથી વાદળું 800 ફીટ જો હોય ને, હા, 800 ફીટ એટલે તો તમને ત્યાંથી તમને દેખાય તો તમે ઉતારી શકો મેન્યુઅલી એમ, મેન્યુઅલી, રાઈટ.
ઠીક. કંટ્રોલમાં તો ઉતારો. ઠીક. ફોટો. હા હા, તો જ ઉતારે બધું. ઉતારે. હમ ઠીક.
તો ત્યાં આપણે 200 ફીટ જ હતા વાદળા, વાદળાની રેન્જ ગ્રાઉન્ડ લેવલથી, એટલે 200 ફીટમાં તો ઉતરે નહીં પ્લેન.
હમ
એટલે એને કે એક ચક્કર માર્યું, એક તો ચક્કર માર્યું ને પછી કે જો શું કરવું કે તો બાજુ નહીં કે એ બીજું છે નાનું એરપોર્ટ બીજું ન્યૂ જર્સીનું, તો એ કે ત્યાં આપણે ત્યાં લઈ જઈએ કે ત્યાં.
નાનો એરપોર્ટ કે
પછી બીજું તો બોસ્ટન છે, પણ એ તો છેટું છે, તો ત્યાં તો પૂગે એમ નતું, કારણ કે પછી ફ્યુલ પણ પાછું થેરેવા આવ્યું હતું, કારણ કે ઓલું એક્સ્ટ્રા હતું એ ચાલુ થઈ ગયું હતું ફ્યુલ હવે કરવાનું, એટલે ન્યાય પ્રોબ્લેમ હતો.
હમ.
એટલે જો ન ઉતરે તો ફ્યુલ પૂરું થઈ જાય તો પણ પૂરું થઈ જાય, એટલે બહુ જોખમ હતું સોલિડનું એમ.
તોય પૂરું થઈ જાય. હમ.
હવે એ જોખમમાં એક તો આટો માર્યો, પાછું વળી આવ્યું કે હવે ત્યાં શું કરવું, તો કે ત્યાં કે તો કે ત્યાં તો એ કે ત્યાં આનાથી વર્સ છે, એટલે ન્યાય નથી જવાય એમ. અહીંયા કે એક બાજુથી જરાક ક્લિયર થયું છે કે કદાચ એવું લાગે છે કે હા, તો એ કે ત્યાંથી એ બાજુથી લઈ ગયો, તો એ કે એ બાજુથી લ્યો, તો એ બાજુ લ્યો, તો છેલ્લે 5 મિનિટનું ખાલી ફ્યુલ હતું, 5 મિનિટ, છેલ્લા 5 મિનિટનું ફ્યુલ હતું.
મેન એરપોર્ટ ઉપર. હમ. 5 મિનિટનું.
5 મિનિટ જો મોડું થાય એટલે વાત થાય પૂરી, ને એ પાછું ખાબકે નીચે ડેમેજ થાય, વિચાર કરો તમે.
હમ. ઓલું તો પૂરું થાય પણ અમને પાછા નહીં.
હા, એટલે પછી તો એવું કદાચ કે જો ન ઉતરે તો શું આનું કરવું, પછી તો એ કે ઓલામાં લઈ જાય પાણી બાજુ કે લઈ જાય કે બીજું તો શું કરે એમ, ત્યાં પાણી આજુબાજુ જો હોય એટલે બીજાને નુકસાન ન થાય જેટલું એમ કે ગ્રાઉન્ડ જેટલું ઓલું ન હોય ને ત્યાં એમ કે લઈ જાય એવા ગ્રાઉન્ડ પ્લેન ગ્રાઉન્ડમાં કે એવી રીતે ગમે ત્યાં લઈ જાય, બાકી બીજું તો કંઈ થાય જ નથી.
બીજાને તો નુકસાન ન થાય. હમ હમ.
એટલે કે રિસ્કી, બહુ રિસ્કી છે એ કે હવે આમાં કંઈ મેળ પડે એમ નથી. પછી એક જગ્યાએ આમ તો 800 જોઈએ રાઈટ, તો કે 500 હોય તો ઉતારશું, કે 500 હોય તો એ વાંધો નહીં, કે ચાલો 500, તો 500 પણ નહોતું, 400 ફીટ હતું, એટલે જે જોઈએ ને એના કરતા અડધું, હાફ.
હા, ક્લાઉડ. અડધો અડધો. હમ.
પછી રિસ્ક લીધું આપણા જવાનું એ કેપ્ટનનું એ, રાઈટ, એ કે હવે આમે મળ્યા ને આમે મળ્યા, એ કે જે થાય એ ભગવાન નામ લે ને દીધું.
કે થાય. હમ. ઉતાર્યો.
ને આ બધું તૈયાર રાખ્યું હતું, તે બધા ચારે બાજુથી એરક્રાફ્ટ ઓલા બધા આવે પડ્યા સીધા સીધા ઇમરજન્સીમાં, બધા બંબાળા બધા તૈયાર જ રાખ્યા હતા, કારણ કે કઈ ઠેકાણું નતું, કઈ ખબર નતા પડતા, કઈ વસ્તુ દેખાતું જ નથી સામે, દેખાય રસ્તો તો ખબર પડે ને કે ભાઈ આ મારો છે રનવે, રાઈટ, અહીંયા કે અહીંયા ઉતારીએ, કઈ કઈ દેખાતું જ નતું, રાઈટ.
આવે પડ્યા એ ભગવાન ના ધ્યાન બધે પડ્યા કે હું થાય. હમ. પણ એમાં કોકને જોર કરે કે અહીંયા કરતા એને.
પણ ભગવાનની એને સેન્સ દે દો, રાઈટ. એટલે એમાં છે ને બધાના કંઈક જોર કરતા છે એટલા માણસોના, નહીતર એટલા માણસો વાત તો મને કરી નથી, પછી કરી આ બધી પછી વાત થઈ.
હા, એટલે જ પેસેન્જરને પેસેન્જર તો પૂરું થઈ જાય ને, અડધાનું જ પૂરું થઈ જાય મારા જેવા હોય તો.
હા, પેસેન્જર વાત કરતો પેસેન્જર પૂરું થઈ જાય તમને, પણ છેલ્લે ઉતરે ગુણ ટૂંકમાં ભગવાને હારા નવાના કરી દીધા એમ,
હારા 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 કામ કરવા હારા હારું હારું બિચારાને કોઈ
હારાવાના હારાવાના કરી દીધા ભગવાન. હે હા, તે બિચારા કોઈની કઈ આંચ આવી નહીં ને ઉતરે ગયા અને બધા એના ભગાવાળાને બધા ખોટે મળી લીધા ને બધા થઈ ગયું તે.
એમ કેમ કેમ થઈ ગયું
હા, ને આ પાયલોટ પછી પછી તમને ઓલા બધા પાયલોટને પણ ધન્યવાદ દેવો જોઈએ, પણ એવા પાયલોટો હે ને આપણા ઇન્ડિયાના પાયલોટો એટલે કે એમાં બાકી ન હોય કઈ, રાઈટ. એટલે કેપ્ટનને સલામ બધાને ચારે ચારને, રાઈટ.
કે એવી પરિસ્થિતિમાં પણ સહી સલામત ઉતારી દે.
આવી પરિસ્થિતિમાં સહી સલામત ઉતારી દીધું, રાઈટ? એટલે રિસ્ક લીધું, પણ એ આપણા રિસ્ક એવું બધું લે હકે ને આપણે એ કરી શકે, બાકી બધા નથી રિસ્ક લઈ શકતા, રાઈટ?
ના, ન કરે પાંડેમાં નહીં કે
એટલે આવું છે પ્લેનમાં. તે આવજો તો પછી પાંડેડાને કે પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવીશું.
કંઈક નવું લઈને વરે આવી હે પાછું તો હતી તો હે ને આવજો.
હા, તો હર હર મહાદેવ.
મહાદેવ.